Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં બનતું પનીર હૈદરાબાદીની રેસીપી. તમે ટ્રાય કરજો અને તમને જો રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ. તો paneer hyderabadi બનાવવા માટે તમારે ગેસ ચાલુ કરીને સૌથી પહેલાં એક પેન મૂકી દેવાનું છે. એમાં આપણે 3થી 4 ચમચા જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે અહીંયા પનીરના આવી રીતે ક્યુબ્સ કરી દેવાના રહેશે. પણ તેલ ગરમ થઈ જાય પછી આપણે એક એક કરીને બધા જ પનીરના ક્યુબ્સને આપણે આવી રીતે મૂકી દેવાના રહેશે. અહીંયા પનીરને આપણે સેલો ફ્રાય કરવાનું છે. તમારે ડીપ ફ્રાય કરવો હોય તો તમે કરી શકો છો. આવી રીતે ગોલ્ડન બ્રાઉન રંગના પનીર થઈ જાય બંને બાજુથી એટલું તમારે અહીંયા સેલો ફ્રાય કરવાનું રહેશે. ગેસની ફ્લેમ તમારે મીડિયમથી લો રાખવાનું રહેશે. અહીંયા આપણા બધા જ પનીર ગોલ્ડન બ્રાઉન રંગના થઈ ગયા છે. તો હવે આપણે એને એક પ્લેટમાં આપણે કાઢી લઈશું. આ પનીરને તમારે જો પાણીમાં બોળીને રાખવા હોય તો રાખી શકો છો, પણ હું પ્લેટમાં જ રાખું છું. હવે ફરીથી આપણે એક પેન મૂકી દઈશું. એમાં 2 ચમચા જેટલું આપણે તેલ લીધેલું છે. વધારાનું તેલ આપણે કાઢી દેવાનું. પછી એમાં 4થી 5 લસણની કળીઓ, 2થી 3 લીલા મરચાં, 2 લાલ વગરના મરચાં, 2 મીડિયમ સાઇઝના રફલી કરેલા કાંદાના ટુકડા આપણે એડ કરી દઈશું. હવે આપણે આની અંદર 10થી 12 કાજુના ટુકડા લઈશું. અહીંયા તમારે ટુકડા હોય કાજુના એ પણ લઈ શકો છો. અને અડધીથી એક વાટકી જેટલું આપણે અહીંયા ફ્રેશ કોથમીર લઈ લઈશું. અહીંયા કોથમીરમાં આપણે જે દંડાનો ભાગ હોય છે એ કાઢી નહીં દેવાનો, એને બી થોડાક આમાં લઈને એડ કરી દઈશું. હવે આ બધી વસ્તુને આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા કાંદા સોફ્ટ થાય એટલું તમારે અહીંયા મિક્સ કરવાનું રહેશે. આવી રીતે મિક્સ થઈ જાય પછી આની અંદર આપણે એક વાટકી જેટલા આપણે પાલકના પાન એડ કરી દઈશું. અહીંયા પાલક લઈ લેવાની છે. હૈદરાબાદી પનીરની અંદર જે ફ્લેવર હોય છે એ પાલકની હોય છે. પાલક એડ થઈ જાય પછી મિક્સ કરીને આને ઢાંકી દઈશું અને જ્યાં સુધી પાલકને બધું સરસ સોફ્ટ ના થઈ જાય એટલું કૂક થવા દઈશું. 3થી 4 મિનિટમાં સરસ પાલક કૂક થઈ જાય છે, સોફ્ટ થઈ જશે અને પછી ખોલીને આવી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે સરસ એવું આપણું અહીંયા પાલક કાંદા એકદમ જ સોફ્ટ થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને હવે આપણે ઠંડુ થવા દઈશું. આ અહીંયા ઠંડુ થાય પછી આને આપણે એક મિક્સર જારમાં લઈને એકદમ જ સ્મૂથ પેસ્ટ આપણે બનાવીને રેડી કરી લેવાની છે. પાણી વગર જ તમારે આને ગ્રાઇન્ડ કરવાનું. તો આને આપણે પીસીને રેડી કરી લઈએ. હવે આપણે એક વાટકી જેવું દહીં લેવાનું છે. અહીંયા દહીં તમારે મોરું હોય એવું લેવાનું. દહીં લઈ લીધા પછી આપણે આની અંદર એડ કરીશું અડધી ચમચી જેવું હળદર પાવડર, 1થી 2 ચમચી જેવું લાલ મરચું પાવડર, 1 ચમચી જેવું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેવું ગરમ મસાલો એડ કરીને હવે આ બધો જ મસાલા આપણે દહીંની અંદર મિક્સ કરી લેવાનું છે. અહીંયા દહીંની અંદર આપણે મિક્સ કરવાથી મસાલા તમે જ્યારે સબ્જીમાં એડ કરશો તો બળશે નહીં અને એકદમ જ દહીંમાંથી બી સરસ એવો ટેસ્ટ આવીને રેડી થાય છે.
હવે આપણે ગેસ ચાલુ કરીને એક પેન મૂકી દઈશું. એમાં 1થી 1.5 ચમચા જેટલું આપણે તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેવું જીરું એડ કરીશું, 2થી 3 તજના એડ કરીશું, 2થી 3 આપણે દગડીના ફૂલ એડ કરીશું, 2 લાલ વઘારના મરચાં એડ કરીશું. તમારે અહીંયા તમાલપત્ર એડ કરવું હોય તો કરી શકો છો. હવે આ બધા મસાલાને એક વખત આપણે સાતડીને રેડી કરી લઈશું. આવી રીતે અહીંયા સતળાઈ જાય પછી આપણે આની અંદર જે આપણે પેસ્ટ કાંદા પાલકની જે ગ્રાઇન્ડ કરીને રાખી હતી એ બધી આપણે આમાં એડ કરી દઈશું. એડ કર્યા પછી ઢાંકણું બંધ કરી દેવાનું, કારણ કે આ શરૂઆતમાં બહુ જ ઉછળે છે, એટલે તમારા મોઢા પર આવીને ના ઉછળે એટલા માટે આપણે ઢાંકી દેવાનું. એનું ઉછળવાનું બંધ થઈ જાય પછી આપણે સરખી રીતે આને મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ તમારે અહીંયા લો ટુ મીડિયમ રાખવાની અને આ ગ્રેવીને એકદમ જ સરસ કૂક કરીને રેડી કરવાની છે. એક સરખી મિક્સ કરી દીધા પછી તમારે આવી રીતે ખદખદવા આવે એટલે ઢાંકી દેવાનું અને 3થી 4 મિનિટ માટે આપણે આને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર કૂક થવા દઈશું. 3એક મિનિટ પછી તમે જોઈ શકો છો ગ્રેવીમાંથી સરસ એવું તેલ છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો ગ્રેવી આપણી સરસ એવી કૂક થઈ ગઈ છે. આ રીતની તમારી ગ્રેવી અહીંયા કૂક થવી જરૂરી છે, તો જ તમારી શાકનો સ્વાદમાં સરસ લાગશે. મિક્સ થઈ જાય પછી જે આપણે દહીંની અંદર મસાલા કરીને રેડી રાખ્યું હતું એ આપણે બધું જ હવે આની અંદર આપણે એડ કરી દેવાનું છે. આવી રીતે દહીંની અંદર મસાલો એડ કરવાથી શાકનો કલર બી જળવાઈ રહેશે અને તમારો જે સબ્જીનો ટેસ્ટ હોય છે એ પણ બહુ જ સરસ આવશે. કન્ટિન્યુઅસ દહીં એડ કર્યું છે એટલે આપણે કન્ટિન્યુઅસ આને હલાવતું રહેવાનું છે, જ્યાં સુધી દહીં મિક્સ ના થઈ જાય અને શાક ખદખદવા ન લાગે ત્યાં સુધી મિક્સ કરવાનું. આવી રીતે ખદખદવા લાગે પછી સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે. આપણે ગ્રેવી પીસતા ટાઈમે એડ નથી કર્યું એટલે અહીંયા સ્વાદ પ્રમાણે એડ કરવાનું. પછી મિક્સ કરી લેશું. મિક્સ થઈ જાય પછી આની અંદર આપણે ગ્રેવીને થોડીક હજી કૂક કરવાની છે, કારણ કે આપણે દહીં એડ કર્યું છે તો એની માટે અહીંયા આપણે 2થી 3 ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે. અહીંયા શરૂઆતમાં પાણી તમારે બહુ નહીં એડ કરવાનું. મિક્સ કરી લેશું. હવે પાણીને બી સરસ રીતે ગ્રેવીની અંદર મિક્સ થઈ જાય પછી આપણે આને તરત જ ઢાંકી દઈશું અને આ ગ્રેવીને આપણે ઢાંક્યા પછી 5થી 7 મિનિટ માટે ચડવા દેશું, જેથી દહીં અંદર એડ કર્યું છે એનો ફ્લેવર સરસ આવી જાય. 6થી 7 મિનિટ પછી તમે જોશો કે ફરીથી ગ્રેવીમાંથી તેલ સરસ છૂટું પડી ગયું છે, કારણ કે અહીંયા આપણે દહીં એડ કર્યું છે. દહીં અને મસાલાના લીધે આ ગ્રેવી સરસ એવી તમારી તેલમાં ગ્રેવીમાંથી તેલ છૂટું પડી જશે. હવે આપણે તમારે અહીંયા ગ્રેવીને કન્સિસ્ટન્સી કેટલી રાખવી છે તમારે એ પ્રમાણે પાણી એડ કરવાનું. હું અહીંયા 1.5 કપ જેટલું બીજું પાણી એડ કરું છું અને અહીંયા પાણી તમારે ગરમ એડ કરવાનું રહેશે.
ગરમ એડ કરવાથી તમારી જે શાકની ગ્રેવી છે એ જળવાઈ રહેશે, એનો કલર બી જળવાઈ રહેશે અને એ જલ્દી કૂક થઈ જશે, ચડી જલ્દી જશે. એટલે તમારે અહીંયા ગરમ પાણી એડ કરવાનું. અહીંયા મીડિયમ થિકનેસમાં હું આ સબ્જી બનાવી રહી છું, એટલા માટે મેં 1.5 કપ જેટલું એડ કર્યું છે. તમારે જો જાડી રાખવી હોય તો 1 કપ જેટલું એડ કરી શકો છો. મિક્સ થઈ જાય ફરીથી આપણે આને ઢાંકી દઈશું અને બીજી 5થી 7 મિનિટ માટે ચડવા દઈશું. 7એક મિનિટ જેવું થશે પછી ફરીથી ખોલીને જોશું તો ફાઇનલી ગ્રેવીમાં સરસ એવું તેલ છૂટું પડી ગયું છે ને એકદમ જ ઉકળીને રેડી થઈ ગયું છે. મિક્સ કરી લેવાનું. હવે આપણે આની અંદર આપણે જે મલાઈ હોય છે એ આપણે 2થી 3 ચમચી જેટલું એડ કરવાનું છે. અહીંયા તમારી પાસે જો ઘરની મલાઈ ના હોય તો તમે અહીંયા ફ્રેશ ક્રીમનો બી ઉપયોગ કરી શકો છો. તો આપણે અહીંયા મલાઈ એડ કરી દઈશું હવે, અને મલાઈ એડ કર્યા પછી બી સરખી રીતે મિક્સ કરી લેશું. આ શાકમાં તમારે મલાઈ તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઓછી વધતી કરી શકો છો. તમારે જો ઓછી નાખવી હોય તો ઓછી નાખી શકો છો. મલાઈ એડ કર્યા પછી ઢાંકી દઈશું અને 2 મિનિટ માટે આપણે આને ચડવા દઈશું, જેથી મલાઈનો ફ્લેવર આવી જાય અને એકદમ જ ક્રીમીશ પડતો શાક બનીને રેડી થાય. ખોલીને જોશું 2 મિનિટ પછી તો તેલ સરસ એવું છૂટું પડી ગયું છે. ફાઇનલી અહીંયા હૈદરાબાદી પનીરની ગ્રેવી આપણી સરસ એવી ક્રીમિશ બનીને રેડી થઈ છે. તમે જોઈ શકો છો, આ રીતની તમારી ગ્રેવી બનીને રેડી થવી જોઈએ. બહુ પતલી નહીં, જાડી નહીં અને એકદમ જ ક્રીમિશ બનીને રેડી થાય છે. આ રીતે બની જાય પછી જે આપણે પનીરને સેલો ફ્રાય કરીને રાખ્યા છે એ બધા આપણે આમાં એડ કરી દઈશું. અને તમારી પાસે જો કસૂરી મેથી હોય તો આના ઉપર આપણે થોડી કસૂરી મેથી એડ કરી દેવાની. હવે આપણે આ શાકને પનીર સાથે મિક્સ કરી લેશું અને અહીંયા પનીર તમારે થોડું છીણીને બી નાખવું હોય તો તમે નાખી શકો છો. હવે આપણે આને ફરીથી ઢાંકી દઈશું અને 2 મિનિટ માટે કૂક થવા દઈશું, જેથી પનીરની અંદર ગ્રેવીનો ફ્લેવર આવી જાય. 2 મિનિટ પછી ખોલીને જોશું તો ફાઇનલી તમારું અહીંયા હૈદરાબાદી પનીરની સબ્જી બનીને રેડી થઈ ગઈ છે. આ રીતની તમારી હૈદરાબાદી પનીરની સબ્જી બનીને રેડી થવી જોઈએ. આ શાક ખરેખર બહુ જ સરસ લાગે છે, તમે ટ્રાય કરજો. હવે અહીંયા આપણી આ સબ્જી બનીને રેડી થઈ ગયું છે, તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આને આપણે સર્વ કરી લઈએ. તો અહીંયા hyderabadi paneer આપણી સર્વ કરીને રેડી છે. આની સાથે તમે કુલચા, ભાખરી, પરોઠા જે ભાવે તમે આની સાથે ખાઈ શકો છો. અને આવી જ મારી પનીરની રેસીપી મેં મારી ચેનલ ઉપર ઘણી બધી મેં બતાવેલી છે. જો તમને જોઈતી હોય તો હું એની લિંક આઈ બટન પર કે પછી ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું મૂકી દઈશ, તમે ત્યાંથી જોઈ શકો છો. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને કેવી લાગી મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. તો આપણે હવે એક નવી રેસીપી સાથે મળીશું. Thank you.